હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ 6 રમણીયા નગરી. પાઠ 6ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 6 રમણીયા નગરી. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, નીચેનો ફકરો વાંચીને જવાબ લખવાના છે. ગાંધીનગરમ ગુજરાતસ્ય રાજધાની અસ્તિ. એતત હરિતનગરમ અસ્તિ. મુંબઈ મહારાષ્ટ્રસ્ય રાજધાની અસ્તિ. એતત નગરમ ભારતસ્ય આર્થિક રાજધાની મન્યતે. દેહલી ભારતસ્ય રાજધાની અસ્તિ. હસ્તિનાપુરમ ઇતિ તસ્ય પ્રાચીન નામ. સંસદભવનમ દેહલી मध्ये अस्ति. મહાત્મા મહોદયસ્ય સમાધિસ્થલે તત્ર अस्ति. પણજીનગરમ ગોવા રાજ્યस्य રાજધાની अस्ति. અત્ર સમુદ્રતટઃ અપि अस्ति. પર્યટકાः અત્ર પ્રવાસં કુર્વન્તિ. આ રીતે આપણે ફકરો વાંચીશું. હવે આપણે ફકરાને આધારે પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ નંબર 1, ગુજરાતસ્ય રાજધાની કિમ? જવાબ લખી શકાય ગાંધીનગરમ ગુજરાતસ્ય રાજધાની અસ્તિ. સવાલ નંબર 2, મુંબઈ કસ્ય રાજ્યस्य રાજધાની? જવાબ થશે મુંબઈ મહારાષ્ટ્રસ્ય રાજધાની અસ્તિ. 3, દેહલી નગરસ્ય પ્રાચીનમ નામ કિમ? દેહલી નગરસ્ય પ્રાચીનમ નામ હસ્તિનાપુરમ અસ્તિ. 4, સમુદ્રતટઃ કસ્મિન રાજ્યે અસ્તિ? સમુદ્રતટઃ ગોવા રાજ્યે અસ્તિ. 5, ચત્વાरि રાજ્યાનાં રાજધાન્યાः નામાની લિખતુ. ગુજરાતઃ ગાંધીનગરમ, મહારાષ્ટ્ર મુંબઈ, ભારતઃ દેહલી, ગોવા પણજી. આ રીતે આપણે ચારેય રાજ્યની રાજધાનીનું નામ લખશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, ચિત્ર ઉપરથી સંસ્કૃતમાં વાક્ય બનાવવાના છે. અહીં એક ચિત્ર આપેલું છે જે ઉદ્યાન એટલે કે બગીચાનું છે. તેના આધારે આપણે નીચે સંસ્કૃત વાક્ય બનાવીને લખીશું. એષઃ ઉદ્યાનમ સુંદરમ અસ્તિ. ઉદ્યાને વૃક્ષાः ફલાની ચ સંતિ. 3, બાલકાः ઉદ્યાને ક્રીડન્તિ. 4, એકઃ પરિવારઃ ઉપવેશનકસ્ય સમીપે ઉપવિષ્ટઃ અસ્તિ. 5, ઉદ્યાનમ હરિતમ મનોહરમ ચ અસ્તિ. આ રીતે આપણે સંસ્કૃતમાં વાક્ય બનાવીને લખીશું. તમે તમને મનગમતા બીજા વાક્ય પણ બનાવી શકો છો. પ્રશ્ન નંબર 3, ઉદાહરણ જોઈને વાક્યની રચના કરો. ઉદાહરણ છે ખાલી જગ્યા અસ્તિ ખાલી જગ્યા સંતિ, નગરમ અસ્તિ નગરાણી સંતિ, દેવઃ અસ્તિ દેવાઃ સંતિ. આવી રીતે આ ઉદાહરણ મુજબ આપણે વાક્યની રચના કરીશું. 1, ખાલી જગ્યા અસ્તિ ખાલી જગ્યા સંતિ, મંદિરમ અસ્તિ મંદિરાણી સંતિ. 2, અધિવેશનમ ભવતિ અધિવેશનાની ભવન્તિ. 3, યાત્રિકઃ આગચ્છતિ યાત્રિકાः આગચ્છન્તિ.
4. ખગઃ નીડે નિવસતિ. ખગાઃ નીડે નિવસન્તિ. 5. સ્વચ્છ માર્ગઃ વર્તતે. સ્વચ્છ માર્ગાઃ વર્તન્તે. આ રીતે આપણે ખાલી જગ્યા પૂર્ણ કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, ઉદાહરણ અનુસાર મૌલિકતાસભર વાક્ય બનાવવાના છે. ઉદાહરણ છે, સીતા રામસ્ય પત્ની અસ્તિ. રામઃ અને પત્ની, તેના આધારે આ વાક્ય બનાવેલું છે. હવે આપણે આગળ વાક્ય બનાવીએ. 1. માલા મૌલિકસ્ય ભગિની અસ્તિ. સા કલ્પેશસ્ય માતા અસ્તિ. 3. ગીતા ચેતનસ્ય અધ્યાપિકા અસ્તિ. 4. એષા બાલકસ્ય સખી અસ્તિ. 5. રામઃ દશરથસ્ય પુત્રઃ અસ્તિ. આ રીતે તમે મૌલિકતાસભર વાક્ય બનાવી શકો છો. પ્રશ્ન નંબર 5, શિક્ષક જે બોલે તે ધ્યાનથી સાંભળો અને અહીં સુવાચ્ય અક્ષરે લખો. 1. અત્ર પાઠશાલા અસ્તિ. પાઠશાલાયમ છાત્રાઃ સંતિ. અહીંયા તમારે તમારા શિક્ષક જે વાક્ય બોલે તે સાંભળીને લખવાના છે. 2. રાજસ્ય મંત્રિણમ સચિવાઃ અન્ય ચ અધિકારિણઃ રાજ્યકાર્યં સંચાલયન્તિ. 3. મહાત્મા ગાંધી મહોદયઃ સ્વતંત્રતાએ પ્રયત્નમ અકરોત. 4. ગુર્જર પ્રદેશસ્ય શાસનસ્ય મુખ્યઃ કાર્યાલયઃ સચિવાલયઃ અસ્તિ. 5. ડાયનોસોર વિભાગઃ બાલાનાં કૃતે અતીવ મનોરંજકઃ અસ્તિ. આવી રીતે તમારા શિક્ષક શ્રી જે વાક્ય બોલે તે તમારે સાંભળીને લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, પ્રસ્તુત સુભાષિતના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા સુભાષિત આપ્યો છે, મતયો યત્ર ગચ્છન્તિ તત્ર ગચ્છન્તિ વાનરાઃ, શાસ્ત્રાણી યત્ર ગચ્છન્તિ તત્ર ગચ્છન્તિ વૈ નરાઃ. 1. યત્ર મતયઃ ગચ્છન્તિ તત્ર કે ગચ્છન્તિ? યત્ર મતયઃ ગચ્છન્તિ તત્ર વાનરા ગચ્છતિ. 2. નરાઃ કુત્ર ગચ્છન્તિ? નરાઃ શાસ્ત્રાણી યત્ર ગચ્છન્તિ તત્ર ગચ્છન્તિ. અહીં આપણા પાઠ 6ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની સંસ્કૃત વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8 સંસ્કૃત સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.